શિયાળાની કડકડતી ઠંડીમાં ખાવાની મજા આવી જાય તેવી ગરમા ગરમ બાજરીની ઢેબરી બનાવીશું. પરફેક્ટ અને સ્વાદિષ્ટ તો છે જ, પણ સરળ રીતે બનાવી તૈયાર કરીશું. હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે બાજરીની ઢેબરી બનાવીશું, તો એના માટે સૌથી પહેલાં તમારે બાજરીનો લોટ લઈ લેવાનો છે. 1 કપ બાજરીનો લોટ લઈ લેશું. ત્યારબાદ સ્વાદ અનુસાર નમક ઉમેરીશું અને જો તમને ગમે તો તમે હિંગ ઉમેરી શકો છો. મેં અહીંયા 1/4 સ્પૂન જેટલી હિંગ ઉમેરી લે છે. ત્યાર પછી કલર એકદમ સરસ આવે અને લુકમાં જોઈને બાળકો પણ ખાઈ લે એટલા માટે અહીંયા મેં એક નાની ચમચી હળદર પાવડર ઉમેરેલો છે. શિયાળામાં આ બધા મસાલા ખૂબ ગુણકારી, એટલા માટે મેં અહીંયા મરી પાવડરનો પણ ઉપયોગ કરેલો છે અને મોણ માટે ઘી ઉમેરીશું. આ રીતે આપણે સરસ આપણે રોટલાનો લોટ બાંધીએ એ રીતે રોટલાનો લોટ બાંધી લેશું. ન વધારે સોફ્ટ, ન વધારે કડક, એ રીતે લોટ બાંધી તૈયાર કરીશું. ત્યાર પછી તળવા માટે ઘી ગરમ થવા માટે મૂકી દઈશું. તમે ઈચ્છો તો તમે તેલમાં પણ તળી શકો છો, પરંતુ ઘીમાં તળશો તો એનો સ્વાદ 100 ગણો વધી જતો હોય છે, એટલા માટે ઘીનો ઉપયોગ કરેલો છે. હવે આપણે વણી લઈશું. તો વણવા માટે હાથ વડે તમે જોઈ શકો છો, આ રીતે થોડું એવું પોષણ લઈ હાથેથી ન જ આપણે જેમ રોટલા થપથપાવીએ છીએ તે જ રીતે થપથપાવી અને વણી હાથેથી જ વણી અને તૈયાર કરી લેશું. જો આ રીતે ન વધારે જાડી, ન વધારે પાતળી, એ રીતે મીડિયમ સાઇઝની વણી અને તૈયાર કરવાની છે. જોઈ શકો છો, આપણી બધી જ ઢેબરી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમારે ઢેબરી વણી અને તૈયાર કરી લેવાની છે. એકી સાથે બધી નથી કરી લેવાની, એક ઘાણો થાય પછી તમારે બીજો ઘાણવા માટે વણવાની છે. જોઈ શકો છો, આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો એમાં જેટલી સમાય, કડાઈમાં જેટલી આવે એટલી આપણે એકદમ સરસ રીતે તળી લેવાની છે. અહીંયા મારે 4થી 5 ઢેબરી એકી સાથે આવે છે, તો મેં અહીંયા ઉમેરી દીધેલી છે. અને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર તમારે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન શેકી અને તૈયાર કરી લેશું. જોઈ શકો છો, આપણી ઢેબરી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે આપણી ઢેબરી. તમે એને ગરમા ગરમ ચા સાથે, દહીં સાથે અથવા તો કે લસણની ચટણી સાથે પણ તમે એન્જોય કરી શકો છો. તમને ફાવે તે રીતે એન્જોય થઈ શકે છે. અહીંયા મેં ચાની સાથે સર્વ કરેલી છે. મને તો ચાની સાથે ખૂબ જ ભાવે છે એટલા માટે. રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો આગળ તમને કઈ ટ્રેડિશનલ રેસીપી જોઈએ એના માટે કમેન્ટ કરી અને જણાવો. Bye bye, thank you for watching.